Rajkot તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવ્યું છે. સણોસરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ડોક્ટર નફીસાબેન સરસિયા સરપંચ તરીકે ચૂંટાયા. તાલુકા પંચાયતના પ્રમુખ ચેતન કથીરિયા પ્રેરિત પેનલ વિજેતા બની. હિન્દુઓની વસ્તી વધુ પણ સરપંચ બન્યા મુસ્લિમ મહિલા.
આજ અમારા સરપંચના ઉમેદવાર નફીસાબેન યુનુસભાઈ સરસિયા હતા, તે જંગી લીડથી સાડા પાંચસો મતની લીડેથી જીતા છે. અને જે યુનુસભાઈ જીતા છે, નફીસાબેન, એ અમારે ભાજપની પેનલના જ છે, અમારા કાર્યકર્તા છે અને લઘુમતી મોરચાના ઉપપ્રમુખ છે યુનુસભાઈ સરસિયા. એના પત્ની અમારા ઉમેદવાર હતા, એ જીતા છે. અને અમે જીતનો વિશ્વાસ હતો કે અમને લોકો જીતાવાના છે. અમે જંગી લીડથી જીતા છીએ.
કે જે મને હિન્દુ સમાજે મત આપ્યા છે, અમારા મત સાતસો છે અને એવો કોંગવાદ લે ભાગો તત્વો કરવા નીકળ્યા હતા. હિન્દુ સમાજના સામે પંદરસો છે, પણ હિન્દુ સમાજે મને છસો મત આપ્યા સામે, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ગામની ગામની અંદર અમારે વીસ પચીસ ટકા સીસી રોડ બાકી છે, સીસી કેમેરા, લાઇટો, પછી વાડીએ જવાના રસ્તા. હિન્દુ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું. પણ જ્યારે ગરબીમાં હું દર ગરબીમાં બબે લાખ રૂપિયાની લાણી આપું, એનો મને આ લાભ મળ્યો છે.